Vadodarમાં હરણી કાંડ બાદ પણ નથી સુધર્યા શાળા સંચાલકો. મહુવામાં પિકઅપ વાનમાં ઘેટા બકરાની જેમ બાળકોને ભર્યા. બે વાહનમાં 70 બાળકોને બેસાડવામાં આવ્યા. મહુવાના મોટા પીપળવા પ્રાથમિક શાળાની આ ઘટના છે, જ્યાં આચાર્ય પોતે કારમાં બેસી પ્રવાસે આવ્યા. જો કોઈ મોટી દુર્ઘટના થઈ હોત તો જવાબદાર કોણ, તે સૌથી મોટો સવાલ છે. તો મહુવાના મોટા પીપળવા પ્રાથમિક શાળાની આ ઘટના છે કે જ્યાં બાળકોને ઘેટા બકરાની જેમ ભરવામાં આવ્યા હતા. બે વાહનમાં 70 બાળકોને ખડકી દેવામાં આવ્યા હતા. જો કોઈ દુર્ઘટના સર્જાત, અકસ્માત થાત તો જવાબદાર કોણ, તે સૌથી મોટો સવાલ હતો. તો બે વાહનમાં 70 બાળકોને બેસાડવામાં આવ્યા હતા. Vadodarમાં હરણી કાંડ બાદ પણ હજુ શાળા સંચાલકોએ નથી સુધર્યા, એવી જ સ્થિતિ જોવા મળી રહી છે. વડોદરાના હરણી કાંડ બાદ પણ શીખ લેવામાં નથી આવી, બોધપાઠ લેવામાં નથી આવ્યો અને ફરી એક એવી જ ઘટના સામે આવી છે જ્યાં પિકઅપ વાહનમાં ઘેટા બકરાની જેમ બાળકોને ખડકી દેવામાં આવ્યા છે. મહુવાની આ ઘટના કે જ્યાં માત્ર બે જ વાહન છે જેમાં 70 70 બાળકોને એક સાથે ખડકી દેવાયા છે. મહુવાના મોટા પીપળવા પ્રાથમિક શાળાની આ ઘટના છે. તો શાળા સંચાલકો હજુ પણ કોઈ બોધપાઠ નથી લઈ રહ્યા. અને આજ મુદ્દે આપણી સાથે અનિલ માધવ જોડાઈ ગયા છે. અનિલ, મહુવામાં પિકઅપ વાનમાં ઘેટા બકરાની જેમ બાળકોને ભરવામાં આવ્યા છે, જો કોઈ દુર્ઘટના સર્જાત તો જવાબદાર કોણ?
જી ધ્રુવિશા, ખાસ કરીને કહી શકાય કે જ્યારે આ બોલેરો પિકઅપ જે હતી, વાહન જે ટ્રાન્સપોર્ટ માટેનું જે વાહન છે તેની અંદર બાળકોને બેસાડવામાં આવ્યા હતા અને લગભગ 70થી વધુ બાળકો એની અંદર હતા. આ બાબતે જ્યારે શાળાના આચાર્ય જે છે તેમને પૂછવામાં આવ્યું તો તેમણે પોતાનો લૂલો બચાવ કરીને એમ કહ્યું હતું કે આ કોઈ સરકારી કાર્યક્રમ નથી, અમે ઘરના પૈસા કરીએ છીએ. તો આપણા દ્વારા એમને એવું પણ પૂછવામાં આવ્યું કે તમે ઘરના પૈસા કરો બરાબર છે, પણ તમે એનો વ્હીકલનું જે યોગ્ય પસંદગી તો કરો, એવી વાત એક કરવામાં આવી હતી આચાર્ય સાથે. પરંતુ તેઓને તો જાણે કઈ બાળકોની પડી ન હોય, ચિંતા ન હોય. હજી બરોડાની આપણે જે હરણી દુર્ઘટના કાંડ છે તે પણ સામે જ છે, એટલે હજી એની સાય સુકાણી નથી. ત્યાં આવી બેદરકારી સામે આવી છે તો આના માટે જવાબદાર કોણ થશે તેવો સવાલ આપણે એક સામાન્ય વર્ગની અંદર પણ ઉઠી રહ્યો છે. ધ્રુવિશા.
જી અનિલ, તમામ માહિતી બદલ આપનો આભાર.